Ram bhagwan આવે છે હવે. Ram bhagwan બિહારની તૈયારી થઈ ગઈ છે.
ભગવાનને નવરાવાના છે હો. પછી ભગવાન જો નાઈ લેશે, નાય અને પછી સરસ લુગડા પહેર લેશે અને લુગડા પહેરીને પછી Ram ભગવાનની આવે ભગવાનને ગાદીએ બેહારવાના છે. પછી એના હાટું આપણે રસોઈ બનાવશું અસલ. પછી એને થાળ ધરવાનો છે. નાઈ લે, એને કોરા કરી દે. પછી ભગવાનને દૂધ ધરવાનું છે. હલો, ભગવાનને નાઈ લીધું, હાલો લુગડા પહેરાઈ દે અસલના. પછી ભગવાનને દૂધ બૂધ ધરાઈ દે. પછી કાના ભગવાન મોરલી વગાડશે. અમારા ઘરે મોરલી છે અસલની ભગવાનને. અને ભગવાન અમારે દૂધ કાયમ પીવા આવે. પીવા આવો ને કાના ભગવાન, તમે દૂધ પીવે ને ભગવાનને કાયમ. પછી ભૂખ ન લાગે આપણને લાગે એમ ભગવાનને લાગે ને દૂધ ને. આપણે પછી અસલના જો આજ લાડવા બનાવવાના છે Ram ભગવાન હાટું, ઊંધિયું શાક, લાડવા અને પછી થાળ ધરવાનો છે અસલનો. અમારે આજ જો કેટલાય મહેમાન આવ્યા છે, મહેમાન બધા રાંધે છે અને અમે ભગવાનને નવરાવી છીએ. પછી ટાઈમ જેટલો હોય એટલો એ પ્રમાણે પાછું બધું કરવું પડે ને. પછી ટાઈમ ટૂંકો હોય અને લાડવા બધું બનાવતા લ્યો. ભગવાનને નવરાઈ દીધા છે, હવે બેહાર દઈ છે. હવે ભગવાનને દૂધ પાઈ હો. પેલા ભગવાનને દૂધ તો પાવું જ પડે ને અતારમાંથી. લ્યો ભગવાન દૂધ પી લ્યો, પી લેજો હો. આજ તો Ram ભગવાનને ગાદીએ બેહારવાના છે એટલે આ તમને બેહારવા પડે ને. હા, ભગવાને દૂધ પી લીધું છે. હવે આલ્યો ભગવાન મોરલી વગાડો. હા, અમાર ભગવાન મોરલી વગાડશે, કાયમ વગાડે હો અમાર ભગવાન. એની ઉપર છે ને પાછા અમારે જ્યાં Ram કૃષ્ણ ભગવાન બેહે ને એની ઉપર કબૂતર હો તમારે એક બેહે. 8 ઈંડા થયા કબૂતરને, પણ કોઈ દી ઉડાડતા નથી. હા, જો Ram ભગવાન ને બેને ગાદીએ બેહારીને પછી અમારે કબૂતર ને બધાને અમારે વિડીયો ઉતારવાનો છે. Ram ભગવાન છે.
Ram ભગવાન બેસી ગયા છે. હવે આગળ જઈને
હવે ઊંધિયું શાક સુધારે છે અમારે બધા.
ઊંધિયું અમારું બને છે બપોરે જમવામાં. હાલો બધા ઊંધિયું બને છે.
સાપડી બનાવવાની છે.
ઊંધિયું સાપડી પ્રોગ્રામ છે.
હા, લાડવાનો.
લાડવા છે, ઊંધિયું છે.
ઊંધિયું બની જાય પછી તૈયાર કરીને બધા મહેમાન આવવાના છે, બધાને જમાડી દી.
એટલે આપણે ખુશ થાય ને ઈ ખુશ થાય.
જય શ્રી Ram.
જય શ્રી Ram.
શું છે આ?
હા, જો આ Ram ભગવાન ને છે ને થાળ ધરવાનો છે ને, તે અમારે ઊંધિયું શાક ને લાડવા ને આ મહેમાન આવવાના છે. જો અમે બકાલું ને હાર ને ભગવાન નું લાવ્યા છે. આગળ મહેમાન લાટ આવવાના છે, અમાર ઘીરે ભજીયા બનાવવાના છે અને પછી આ બધું શાક સુધારવાનું છે. આ બધા મહેમાન હમણાં આવશે ખાવા, પ્રસાદ લેવા.
તો બનાવી લઈ, બીજું હોય હું.
હા,
બોલો, હાવ કેસરી જબ્બો હતો ને, હાવ ક્યાં છે?
ઊંધિયું અમારું બને છે. બપોરે મહેમાન આવે છે ને તો વધારે જમાડવાના.
સેવ કરી નાખું ને.
હાલો હવે આગળ મળશું.
જો આ ગોળીઓ તળાય છે અને ઊંધિયા શાકની, અને અમારે મહેમાન બધા આવી ગયા છો હવે. અને લાડવા બની ગયા છે, પૂરી બને છે અને સાપડીનો લોટ બંધાય છે. જો કેટલા મહેમાન છે અમારા ઘીરે. પછી હમણાં Ram ભગવાને ગાદીએ બેહાડવાનો સમય થઈ ગયો છે ને.
હજી મેન મહેમાન બાકી છે મોટો.
મારો સીન લીધું.
ઉભો રહી, ઉભો રહી, હેલ્પ થઈ જાઓ.
હાલો.
હાય, ચાલો બધા વરસાદ સુધારવા.
મરચા સુધારવા.
ઊંધિયું શાક સડી ગયું.
કાસું છે કાકી.
હા, તો ઘડી વાર કુકર ઢાંકી દો.
કાકી કાસું નથી, ઊંધિયું કાચું છે.
હા, તે ઘડી
મારો શાક હજી આ જો લોટ બાંધ્યો.
આ લોટ બાંધી શાંતિનો
શાંતિનો સાપડી.
ચાપડી.
અમારું શાક હજી થોડું કાચું છે, તે પાછો ગેસ ચાલુ કરીને મૂકી દીધું છે. શાક હજી કાચું છે અમારે.
હા, બધા લેવા માંડો.
કોઈને ઊંધિયા શાક સાપડીનો અને શાકનો કોઈને ઓર્ડર દેવો હોય તો અમે અસલ મજાનું શાક બનાવી છીએ, ટેસ્ટામાં ટેસ્ટી. આગળ ભગવાનને થાળ ધરવાનો છે. આગળ Ram bhagwan હવે દીવા બીવા કરી નાખી, ગાદીએ બેહાર દઈ અને પછી
કિલો તે ગોળ વધુ થઈ ગયો.
ઘી વધુ થઈ. હાલો, લાડવા બાડવા બનાવી નાખ્યા, શાક થઈ ગયું ઊંધિયું.
વિડિયો.
આ દીવા
ભગવાન આવે છે હવે. Ram ભગવાન તૈયારી થઈ ગઈ છે અને હવે આવે છે ને અંદર ગીત બીત બધું વાગે છે. અને જો Ram bhagwan આવે છે.
ચોખા લઈ લેજો. શાક ખા તને કીધું
નહીં દેખાતું Ram ને.
એટલે જ કહું છું.
આદિત્ય હનુમાન દાદાને.
બધા અહીંયા વ્યાય.
ઈડિયામાં પછી
ભલે, ના ના, તમે બે સાંડલો કરો.
હવે ચાલો ચાલો. બોલો રામચંદ્ર ભગવાન,
જય
કૃષ્ણ ભગવાન કી,
જય
હનુમાન દાદાની, સીતા
જય જય.
હાલો ગીત તો ગાવે દાદા. તમે પાછળ મારી ગીતે Ram ભગવાન. બોલો બોલો. હાલો. એ આવો તો આજને આજ Ram મારી ઝૂંપડીએ, આવો તો આજને આજ Ram મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી વાલા મેળ્યું ને બંગલા, મારી ઝૂંપડીએ હોય ભોંયે પથારી. એ Ram આવો તો રાજને આજ Ram મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ હોય મેળ્યું ને બંગલા, આવો તો આજને આજ Ram મારી ઝૂંપડીએ.
આરતી ચડાઈ દે, આરતી.
Ram આરતી કરીને
એ નીચે.
દીવા જોજો ભાઈ પગમાં.
હા હો, હાડ્યું ન હાથે.
હેઠેથી ને અમને
જાય.
400 રૂપિયા
હવે કૃષ્ણ ભગવાનને તો બેહારો.
400 રૂપિયાનો લેવા આવ્યો. રંડા મોટા લાવ્યા.
કૃષ્ણ ભગવાન
જય શ્રી Ram.
આરતી આવી ગયા, લડ્ડુ આવી ગયા ઘરે. ચાલો બધા વારા લ્યો.
આવો હવે.
અમે છે ને આજ રામને ગાદીએ બેહાર્યા, પણ અમે અમારી દીકરીને અર્પણ Ram bhagwan દીધા છે. અમે અને અમારા દીકરા અને બે એ અમારા Ram ભગવાનની સેવા કરશે અને એને ભગવાન Ram જેવા જ પુત્ર દે.
એવી શુભકામના.
ભગવાનને અમે થાળ ધરી દીધો છે અને હવે જો ભગવાન જમી લીધું છે ભગવાને, અને હવે અમે જમશું. હાલો ભગવાનને પાણી તો પાઈ દે પેલા. હાલો ભગવાનને પાણી. હાલો હવે અમે જમવા જાવ.
ભગવાનને આમ થાળ ધરી દીધું છે અને હવે આપણે જમી લઈ. Ram ભગવાનને પ્યાર દીધા છે ને હવે આપણે અહીંથી બ્લોગ પૂરો કરીએ છીએ. ને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
જય શ્રી Ram.
જય શ્રી Ram.